નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક સત્ય ઘટના, મારે આત્મહત્યા કરવી. કાળુપુરનો એક લોયર ક્લાસ એરિયા અને ધીમે ધીમે રાતના અંધકારમાં ડૂબતી ગલીઓ. ક્યાંક હલકી ધીમી હેલોજન લાઇટ તેજ થતી જાય છે અને આસપાસના ઘરોમાં બત્તીઓ ઓલવાતી જાય છે. ક્યાંક મોડી રાતે ઘરે પાછી આવતી સાયકલોની ઘંટડીઓ અને સ્કૂટરોના અવાજ, અને આ બધા જ વચ્ચે ઘેરાતો સન્નાટો અને ચહેલપહેલથી બેખબર હલકી બત્તીના અજવાળે બેઠેલો એક યુવાન સુધીર બે પગને ટૂંટિયું વાળી હાથમાં ફોનને રમાડતો અવાક બેઠો છે. ગોરંભાયેલી આંખો જોતાં જ લાગે કે હમણાં વરસી પડશે, પણ એ પાછલા દસ દિવસથી મનમાં હૈયાફાટ રુદન ધરીને બેઠો છે. હવે શા માટે જીવવું? કોના માટે જીવવું? જીવનનું માત્ર એક સુખ પણ હવે જતું રહ્યું, અને એ પણ કાયમ માટે. એ છેલ્લા દસ દિવસથી આ જ હાલતમાં હતો. ન કંઈ બોલતો અને ન તો એ રડતો. થોડા ઘણા પાડોશીઓ અને કહેવાના મિત્રો હતા, એ બધા આજે આશ્વાસન આપી પોતાને ઠેકાણે થયા હતા. બસ હવે એ હતો આ કાળમુખી રાત અને પછી ન ખૂટતી કાળી રાત એવી જિંદગી. એના હાથ ફોન પર એ ટુ ઝેડ અને જે ટુ એ સુધી રમ્યા કરે છે અને અચાનકથી એ નજર એક નંબર પર અટકી જાય છે અને નામ હતું મોરપીંછ. કંઈક યાદ આવતા એ નંબર ડાયલ કરે છે. અડધી રાતે પણ આવી ઇમરજન્સીથી ટેવાયેલી હોય એમ બે જ રિંગ જતાં એ ફોન ઉપડે છે. હેલો, મોરપીંછ હેલ્પલાઇન. હા, હેલો, મોરપીંછ. સુધીરે અચકાતા અચકાતા શરૂઆત કરી. જી સર, બોલો, હું આપની શું મદદ કરી શકું? કાનમાં સૂર રેલાતો હોય એવો આત્મવિશ્વાસથી રણકતો મીઠો અવાજ બોલ્યો. મારે આત્મહત્યા કરવી છે. સુધીર બોલીને ચૂપ થઈ ગયો. જી સર, મને આપની પૂરી વાત કહેશો કે શા માટે આત્મહત્યા કરવી છે? સામેના અવાજની લયબદ્ધતા હજુ એમની એમ જ હતી, જાણે આ વાત એને માટે કંઈ જ નવીન ન હોય અને શા માટે હોય? જીવનથી નિરાશ થયેલા અને આત્મહત્યા કરવા જતા લોકોને સાચું માર્ગદર્શન આપવા જ એ સંસ્થા બની હતી અને કંઈ કેટલાય વિદ્યાર્થીઓ, યુવાનો અને વૃદ્ધોને જીવતા શીખવનારી હતી. સુધીર એ અવાજની અજાણતા જ ખેંચાતો હોય એવા રીતે સુધીરે વાત શરૂ કરી.
વાત તો બાળપણથી જ શરૂ થઈ છે. નાનો હતો ત્યારે બાર વર્ષની ઉંમરે જ પિતાનું અવસાન થઈ ગયું. કાકાઓએ માથે હાથ મૂકવાને બદલે અમને કુટુંબથી જ બહાર ફેંકાવી દીધા. માથે છત નહોતી, ખાવા નહોતું. હું અને મારી મા જેમ તેમ કરી ગુજરાવીને અમારી જીવાદોરી સંભાળતી. જેમ તેમ કરી બાર ધોરણ પાસ થયો. થોડું કમ્પ્યુટર પણ શીખ્યો અને એના પર જ નોકરી મળી પણ મળી ગઈ. હવે દિવસો પહેલાં જેવા કપરા નહોતા. એટલું કહેતા સુધીર અટક્યો. હં, પછી શું થયું? એ ધીરજથી સાંભળતી હતી, જાણે આખી રાત એની વાતો જ સાંભળ્યા કરવાની હોય. પછી મારો સુખદ કાળ શરૂ થયો. મારા ઘરને લાયક એક કન્યા જોઈને મારી માએ મારા લગ્ન કરાવ્યા. એના આવવાથી જીવન જાણે પૂરપાટ દોડતું ગયું. એના આવ્યા પછી મેં અહીં કાળુપુરમાં એક નાની ઓરડી પણ લીધી. સુધીરના અવાજમાં કંપન પડ્યું. એમ કરતાં કરતાં લગ્નને ચાર વર્ષ વીતી ગયા. મા પુત્રની આશાએ ભગવાનને વહાલી થઈ ગઈ અને હું અનાથ થઈ ગયો. સુધીર ધીમો પડ્યો. ઓ, આઈ એમ સોરી, તે બોલી ઉઠી. પણ હું એકલો નહોતો. મારી પત્નીએ ખૂબ જ સારી રીતે મને સંભાળ્યો હતો. ખૂબ ચાહતા હતા અમે એકબીજાને. જીવન સુંદર હતું ને પછીના વર્ષે એને સારા દિવસો રહ્યા. પણ કુદરતને એ પણ મંજૂર નહોતું. એને અધૂરા મહિને જ ડિલિવરી થઈ અને એને પણ વિદાય લીધી. પુત્રી તો ફક્ત બે જ દિવસ જીવી અને સુધીરને ડૂમો ભરાઈ ગયો. પણ એ રડી ન શક્યો. બસ, બધું ખતમ. કુદરત મારાથી ખબર નહીં કયો બદલો લઈ રહી છે. હવે જિંદગી ખતમ કરવી છે. હવે કોના માટે જીવવું અને કઈ મકસદથી જીવવું? હું જ નહીં તો કંઈ તકલીફ જ નહીં. પણ મારી પત્નીએ એક વખત ક્યાંકથી આ નંબર આપ્યો હતો. કહ્યું હતું કે એની ગેરહાજરીમાં કંઈ નબળો વિચાર આવે તો હું ફોન કરીને આખી વાત કહું. એને જાણે ખબર હશે કે હું ક્યારેક આત્મહત્યા કરવા વિચારીશ. હા, એ ઘડીભર ચૂપ રહી અને પછી બોલવાનું શરૂ કર્યું. જુઓ મિસ્ટર, આપનું દુઃખ તો બહુ જ મોટું છે, પણ આત્મહત્યા તો એનો ઉપાય નથી જ. આવી ઘટનાઓના ભોગ બહુ લોકો બને છે, પણ જીવે છે અને સારું જીવે છે. શું આપને ઠીક લાગે તો આપનું નામ અને એડ્રેસ આપી શકો?
ના, મારે મરવું છે. શું કરશો જાણીને? સુધીર એ અવાજથી ખેંચાતો હતો અને બીજી બાજુ હતાશા એને તાણતી હતી. બસ એક દિવસ માગું છું, પ્લીઝ ના ન પાડશો. અને થોડી ઘણી વાતો આમ જ ચાલી અને બીજા દિવસે વાત કરવાના વાયદે એને રજા લીધી. હું આપને કાલે પાછો ફોન કરીશ. મારું નામ રૂપાલી છે. શું કહ્યું? રૂ રૂપાલી? હા, રૂપાલી. સુધીર ફરી બેચેન થઈ ગયો. રૂપાલી એની સ્વર્ગસ્થ પત્નીનું નામ હતું. ફોન મૂક્યા પછી સુધીર બંનેના નામ સરખા હોવા પાછળનો ઉદ્દેશ શોધતા શોધતા જ સૂઈ ગયો. બીજા દિવસે મોડે મોડે એક અજાણ્યા નંબરેથી આવેલા કોલે સુધીરને જગાડ્યો. મનની આશી ઘેલછા વચ્ચે એને કોલ ઉઠાવ્યો અને સામેથી એ રણકતો અવાજ સાંભળવા કાન આતુર હતા ત્યાં જ એક આધેડ વયની સ્ત્રીનો અવાજ આવ્યો. હેલો મિસ્ટર સુધીર, હું મોરપીંછ હેલ્પલાઇનથી બોલું છું. હા બોલો. સુધીરની ઊંઘ પૂરી ઉડી. જી, આપને અનુકૂળ હોય તો અમે આપને મળવા માગીએ છીએ. શું અમે આપના ઘરે આવી શકીએ? હા, એને ઉતાવળે કહ્યું. ફોન મૂકતા જ પૂછાઈ જ ગયું, કાલે તો કોઈ રૂપાલી મેડમ હતા? હા, શું આપ રૂપાલી સાથે વાત કરવા માગો છો? એને પણ આપને મળવું છે. ઔપચારિકતા પછી સુધીરે ફોન મૂક્યો. એનો આજનો દિવસ અલગ ઉગ્યો. સાંજે નિયત સમયે ડોરબેલ વાગે છે અને કુતૂહલવશ સુધીર દરવાજો ખોલે છે. સામે એ જ આધેડ વયની સ્ત્રી. સુધીરજી? હા, અમે મોરપીંછથી આવ્યા છીએ. આવો. સુધીરે ફિક્કો આવકાર આપ્યો અને એની પાછળ સુધીરના કુતૂહલ વચ્ચે જાણે તડકામાં દુપટ્ટાથી મોં છુપાવતી હોય એમ એક યુવતી પણ ઘરમાં દાખલ થઈ. બેસતા જ એ સ્ત્રી બોલી, જી, મારું નામ ડૉક્ટર કામદાર છે અને આ છે રૂપાલી કે જેની સાથે આપે વાત કરી હતી. રૂપાલી ચહેરા પરથી દુપટ્ટો હટાવતી હતી. સુધીર એનો ચહેરો જોતાં જ કાપો તો લોહી ન નીકળે એમ ડઘાઈ ગયો અને પળભરમાં જ મોં નીચું કરીને એનાથી અબળાશ અનુભવવા લાગ્યો. I am sorry miss Rupali.
નો મિસ્ટર સુધીર, સોરીની જરૂર નથી. બધાનું મને જોઈને આવું જ રિએક્શન હોય છે. તમારી જગ્યાએ હું હોઉં તો હું પણ આમ જ કરું. એસિડના થોડા છાંટાઓથી સપાટ બનેલો ચહેરો જોવાની આદત કોઈને નથી હોતી. અને એટલે જ આવી છું તમારી પાસે. તમારી જેમ હું પણ જીવનથી દુઃખી હતી અને જીવનથી હારેલી. એના અવાજનો રણકાર અકબંધ હતો. પણ આ બધું? સુધીર સ્વસ્થ થતો હતો. આજથી છએક વર્ષ પહેલાં કોઈ કારણસર હું આ એસિડ એટેકનો ભોગ બની હતી. મોં, આંખ, નાક બધું જ એકાકાર થઈ ગયું. જીવતા ચિતામાં બળવાનો સાક્ષાત અનુભવ અને દિવસ રાતની પીડા. જીવન હવે જીવવા જેવું જ નહોતું. તો પણ સાજા થતાં બે વર્ષ લાગ્યા અને સાંજે આંખો અને નાક કાન કામ કરતા તો થયા છે. મોં પણ ઈશ્વરે બચાવી લીધું, પણ જીવન દયાપાત્ર હતું. લોકો મને જોઈ સહાનુભૂતિ આપતા અને પાછળ કંઈ કેટલી કહાનીઓ સ્વજનોને બોજરૂપ બનતી જતી હતી, પણ કંઈ કહી ન શકતા. રૂપાલી થોડીવાર સુધીરને તાકતી ચૂપ રહી. સુધીર ચોરતી આંખે એને જોવા મથતો હતો. પડોશીના બાળકો ન ઊંઘે તો મારી બીક બતાવતા. છોકરીઓ ગેરમાર્ગે જતી લાગે તો મારો એસિડ એટેક શાપરૂપે બતાવાતો અને આ બધા વચ્ચે વારંવાર છિન્નભિન્ન થતો રહેતો મારો આત્મા અને મકસદ વગરનું જીવન. મારે પણ મોટા થઈ ડૉક્ટર બનવું હતું, પણ સપના પર પણ એસિડ પડી ગયું હતું. હવે? એક વખત અનાયાસે જ રિસામણે આવેલી દીકરીને લઈને પડોશણ મારી ખબર પૂછવા આવી અને કંઈ ગણગણતી જતી હતી. એની વાતો સાંભળવા બારીએ ઊભી તો સાંભળ્યું કે જો આનું શું જીવન? આના કરતાં તો તારું જીવન સારું છે ને? હવે ક્યારેય બળવા ન ઊભી થતી. હું વિચારતી રહી અને મનમાં ખૂણે છુપાયેલો વિશ્વાસ પાછો જાગ્યો. મારું ઉદાહરણ લઈ લોકો જીવન આસાન બનાવતા હતા. મારી કુરૂપતાના કુંડાળા કોઈના જીવનમાં રંગોનું મોરપીંછ બનતા હતા. ડૉક્ટર કામદાર કે જે મનોચિકિત્સક છે એમને મળી આ સંસ્થા ઊભી કરી. મારા જીવનમાં પણ ફિક્કા પડેલા ડૉક્ટર બનવાના સપનાને રંગો ભરી આ મોરપીંછ બનાવ્યું.
ત્યારથી મોરપીંછે કંઈક કેટલાય નવા રાહ ખોલ્યા છે અને એમાં કેટલાય લોકો જોડાયા છે. તમારામાં જીવતા રહેવા બાકી રહેલી એક નાનકડી એવી લગન મને કાલે જ દેખાઈ. અમે પીડિતને ઉપદેશ નથી આપી શકતા, બસ નવી રાહ દેખાડીએ છીએ. તમે એકલા નથી મિસ્ટર સુધીર, અમે પણ તમારી સાથે જ છીએ. તમને મકસદ દેવા આવીશું અને આ મોરપીંછ દેવા આવીશું. શું તમે અમારી સાથે જોડાશો? સુધીર આ વખતે કોઈ પણ જાતની અબડાશ વગર એ સમથળ ચહેરાવાળી સમર્થિનીને જોતો હતો અને મોરપીંછ હાથમાં પકડતા ક્યાંય સુધી આટલા દિવસોનું મનમાં ધરબાયેલું રુદન સંભળાતું રહ્યું અને ઓરડીમાંથી મોરપીંછના રંગો ઉડતા રહ્યા. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.